જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે સિંગની આપણે લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આજે લાઈવ બજાર ભાવ તમને બતાવું. તો ખાસ આ તારીખની વાત કરી દઈએ તો છ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે ગુરુવાર. ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
એ ભાઈ, આ ઢગલી ભેગી,
હું લઈ લે ભાઈ, તારે
હું મૂકી લે.
આ
લેવું
હાલો બે આગળ આઠસો પચાસ.
ઢગલી ભાઈ સુપર.
હાલો બે ભેગો.
એ ભાઈ ભાવે ઢગલી સુપર છે, ભેગી છે હો.
હા, ઢગલી સુપર ભાઈ, આઠસો પચાસ.
હાલો લગડી માલ ભાઈ. અરે પણ તું જોતો ખરો, ધન છે.
જો તો ભેગું વેસવું પણ એને તમે ઓલો ના પાડો.
સારું.
આઠસો પચાસ.
લગડી માલ ચાલો.
નવસો રૂપિયા બોલ, નવસો રૂપિયા. એક બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર ત્રીસ બત્રીસ પચાસ એકાવન ચોપન પંચાવન સાઠ બાસઠ સિત્તેર બાણું ત્રાણું નવસો ને ત્રાણું રૂપિયા ત્રાણું સોળા પંચાણું હજાર બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એક હજાર ચાલીસ બે ત્રણ પચાસ એકાવન ચોપન પંચાવન એક હજાર પંચાવન રૂપિયા પંચાવન બોલ એક હજાર પંચાવન છપ્પન સત્તાવન આઠ દસ સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર બોતેર એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું અગિયારસો અગિયારસો બે બે રૂપિયા અગિયારસો ને બે રૂપિયા બે બોલ અગિયારસો બે રૂપિયા બે અગિયારસો બે ને બાવન અગિયારસો બે વગર ભાઈ બે
અગિયારસો ને બે રૂપિયા જુઓ, ખરેડ ગામની માંડવી છે, જુઓ અગિયારસો ને બે રૂપિયા.
આઠસો ને બે બાબા કેટલા છે?
હાલો ભાઈ, સુપર સિંગ હાલો.
નવસો પચાસ. અરે રેડ નવસો પચાસ રૂપિયા, નવસો પચાસ રૂપિયા પચાસ બોલ હજાર.
એક હજાર રૂપિયા હાસા ભાઈ, હજાર
હાલો ભાઈ, સુપર છે કાઠાની.
કેટલા કીધા? હજાર.
એક હજાર
એક હજાર રૂપિયા હજાર એક હજાર આઠ એક હજાર આઠ પચાસ એક એક હજાર પચાસ રૂપિયા પચાસ બોલ એક હજાર પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ બોલ એક હજાર પચાસ રૂપિયા પચાસ એકાવન એક હજાર એકાવન બે એકાવન બોલ એક હજાર એકાવન બે
પચાસ કરો, પચાસ પચાસ. અહીંયા જ સૌ અહીંયા જ રહેવાનો છે હરાજીમાં ઠેઠ લગી હું.
હાલો ભાવેશભાઈ,
એકાવન બાવન એક હજાર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર ચોતેર અઠ્યોતેર એક હજાર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસઠ પંચાસી સાસી એક હજાર સાતસો રૂપિયા સાતસી બોલ એક હજાર સાતસો રૂપિયા સાતસી બોલ એક હજાર સાતસી પચાસી પચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એક હજાર ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અગિયારસો બે ચારસો આઠ નવ દસ અગિયારસો ને દસ રૂપિયા દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા આપણા ભાઈ અગિયારસો ત્રીસ પાંત્રીસ બોલ અગિયારસો ત્રીસ પાંત્રીસ
હાલો બધું એક સરખું હો.
મિત્રો અગિયારસો ને ત્રીસ રૂપિયા જુઓ, મારી ખુદની માંડવી છે પણ હું ખુશ છું. અગિયારસો ને ત્રીસ રૂપિયા, આપણે બહુ ખુશ છીએ, સારો ભાવ આવ્યો છે. રાજહંસ
આઠ રૂપિયા આઠ ભાઈ નવસો આઠ રૂપિયા આઠ બોલ હે એકસઠ એકસઠ નવસો એકસઠ એકસઠ રૂપિયા નવસો એકસઠ રૂપિયા એકસઠ બોલ નવ બાસઠ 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 અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું હજાર એક હજાર એક બે ચાર આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ એકવીસ બાવીસો પચીસ છવ્વીસ એક હજાર ને છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલ એક હજાર છવ્વીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા તો એક હજાર અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલ એક હજાર અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એક હજાર ને બત્રીસ રૂપિયા બત્રીસ બોલ એક હજાર બત્રીસ બત્રીસ ત્રણ બાવન. હા પાકળ કરી દો.
એક હજાર ને બત્રીસ રૂપિયા જુઓ મિત્રો. આ અમારે ખરેડ વાળા જ છે પણ રે કી કરી આ ઊભા. આ કરણ વિડીયો જોતો હોય ને તો કોમેન્ટ મારજે. આ તારી માંડવી.
પચાસ રૂપિયા આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા આઠસો પચાસ માધવ એકાવન બાર ચોપન પચાસ સાઠ બાસઠ નવસો નવસો રૂપિયા બોલો નવસો રૂપિયા નવસો બોલો નવસો રૂપિયા એક નવસો ને એક રૂપિયા બોલો નવસો એક રૂપિયા એક છે ભાઈ નવસો એક રૂપિયા બોલો બે નવસો ને બે રૂપિયા બે બોલો નવસો બે રૂપિયા બે ત્રણ નવસો ત્રણ ત્રણ ચાર ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા પચાસ બોલો નવસો પચાસ રૂપિયા પચાસ ભાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ સાઠ બાસઠ સિત્તેર બોતેર છોતેર એકાવન બાસઠ એકાવન બાણું નવસો બાણું રૂપિયા બાણું બાણું બી એસ પટેલ નવસો બાણું.
નવસો કરી નાખો ભાઈ એમ. ત્રણ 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 એકાવન એકાવન
આ રહ્યો ભાઈ આઠસો રૂપિયા બોલો આઠસો રૂપિયા આઠસો બોલો આઠસો
નવસો બાણું,
મૂકો પાણી લ્યો, પાણી લ્યો સાહેબ.
આઠસો એક આઠસો ને એક રૂપિયા એક બોલો આઠસો ને એક રૂપિયા પાણી નથી આઠસો ને એક રૂપિયા એક બોલો આઠસો બે આઠસો ને બે રૂપિયા બે બોલો પચાસ આઠસો ને પચાસ રૂપિયા પચાસ એકાવન પચાસ એકાવન બાવન આઠસો બાવન રૂપિયા બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા આઠસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ દસ સાઠ એકસઠ બાસઠ બાસઠ હતા આઠસો ને બાસઠ રૂપિયા બાસઠ આઠસો બાસઠ ગુલાબી.
પચાસ પચાસ હાલો. પૂછો હવે. સારું છે ભાઈ.
અહીં રહ્યો ભાઈ નવસો પચાસ નવસો ને પચાસ હે નવસો ને પચાસ રૂપિયા પચાસ
આઠસો ને બાસઠ રૂપિયા,
મોણ પર
નવસો આઠસો ને પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ બોલો આઠસો પચાસ રૂપિયા પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ બોલો આઠસો પચાસ ભાઈ બોલો એકાવન આઠસો ને એકાવન રૂપિયા એકાવન બાર ચોપન પચાસ દસ સાઠ બાસઠ સિત્તેર એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ નવસો નવસો રૂપિયા બોલો નવસો રૂપિયા નવસો છે ભાઈ નવસો રૂપિયા નવસો બોલો એક નવસો એક બે ચારસો આઠ નવ દસ અગિયાર નવસો અગિયાર હશે નવસો અગિયાર રૂપિયા અગિયાર બોલો નવસો અગિયાર રૂપિયા અગિયાર છે બોલો નવસો અગિયાર બાર નવસો ને બાર રૂપિયા બાર રૂપિયા બોલો નવસો બાર રૂપિયા બાર બોલો નવસો બાર રૂપિયા બાર કોણ બોલું બાર નવસો બાર ને પાવા નવસો બાર અહીં લ્યો ભાઈ
સારું હો, દાણે સારું છે ભાઈ. એક મિનિટ ભાવેશભાઈ, જાજુ આગું છે ભાઈજી. એક મિનિટ એક મિનિટ.
નવસો બાર રૂપિયા એવો,
આઠસો પચાસ રૂપિયા રેવડી બાર આઠસો એકાવન આઠસો ને આઠસો આઠસો એકાવન રૂપિયા એકાવન બોલો આઠસો એકાવન રૂપિયા એકાવન છે ભાઈ આઠસો એકાવન રૂપિયા એકાવન એકાવન ને આઠસો એકાવન રૂપિયા એકાવન બાવન આઠ આઠસો બાવન રૂપિયા બાવન બોલો આઠસો બાવન રૂપિયા બાવન બોલો આઠસો બાવન રૂપિયા બાવન બોલો આઠસો બાવન આઠસો બાવન તો બોલું ચારનો એક
હું જો એક રૂપિયો નાખો,
સત્તર ફેરું બોલો આઠસો બાવન ચાર ત્રેપન આઠસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ દસ સાઠ એકસઠ બાસઠ બાસઠ એક એકાવન બાણું ત્રાણું ચોરા પચાસ નવસો નવસો આશાના ગુલાબીના નવસો રૂપિયા બોલકા નવસો રૂપિયા નવસો બોલકા નવસો રૂપિયા નવસો બોલકા નવસો એક નવસો એક ગુલાબી બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ નવસો નવ રૂપિયા બોલકા નવસો નવ રૂપિયા બોલકા નવસો નવ નવસો નવ ને કન્વર ગુલાબી
એક રૂપિયો નાખો, એક રૂપિયો નાખો.
નવસો નવ, નવસો ને નવ રૂપિયા જો આજનો ભાવ. આ બધી અમારા ગામની જ માંડવી છે એવું લાગે છે. આ બધી આ બધા વીડિયો અમારા ખરેડ ગામનો જ બનવાનો છે. જાવડા આમાં છે ને ખેડૂત છે, મારા મામા જ છે. નવસો નવ રૂપિયા ભાવ આવ્યો તો
આ નિલેશભાઈ કાંઈક કે ભાઈ
આઠસો ને બાવન રૂપિયા આઠસો ને બાવન રૂપિયા બાવન બોલકા આઠસો બાવન રૂપિયા બાવન છે ભાઈ આઠસો બાવન રૂપિયા બાવન બોલકા આઠસો બાવન રૂપિયા બાવન કોઈને આઠસો ને બાવન રૂપિયા બાવન બોલકા આઠસો બાવન રૂપિયા બાવન છે ભાઈ આઠસો બાવન હે ત્રેપન આઠસો ત્રેપન ચોપન પચાસ છપ્પન પંચોતેર નવસો ચોતેર નવસો ચોતેર રૂપિયા ચોતેર બોલકો નવસો ચોતેર રૂપિયા ચોતેર અઠ્યોતેર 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 આઠસો અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું આઠસો પંચાણું આઠસો ને પંચાણું રૂપિયા પંચાણું બોલકો આઠસો પંચાણું રૂપિયા પંચાણું છે ભાઈ આઠસો છન્નું છન્નું આઠસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલકો આઠસો નવ્વાણું રૂપિયા નવ્વાણું છે ભાઈ આઠસો નવ્વાણું આઠસો નવ્વાણું પાવન.
હાલો પંચોતેર કરી નાખો, પંચોતેર કરી નાખો.
આઠસો નવ્વાણું,
હાલો જીવીસ નો બે હજાર
ત્રણ લઈ લ્યો એટલે સાહેબ લાય.
આવી ભાઈ નવસો આઠસો પચાસ સારું છે રેવડેબલ. આઠસો રૂપિયા બોલકોન આઠસો રૂપિયા આઠસો બોલકોન આઠસો રૂપિયા આઠસો છે ભાઈ આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બોલકોન આઠસો રૂપિયા આઠસો બોલકોન આઠસો રૂપિયા બોલો આઠસો એક આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એ બાબા આઠસો પચાસ એકાવન બાસો ચોપન પચાસ દસ આઠ બાસી એકાવન બાણું સોળ પચાસ નવસો નવસો રૂપિયા બોલકોન નવસો રૂપિયા નવસો બોલકોન નવસો રૂપિયા નવસો નવસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ નવસો નવ રૂપિયા નવ ને પાવા નવસો નવ આવી ભાઈ એક લેતો છું આવી ગયો
નવસો ને નવ રૂપિયા,
એક મૂકી દેજો. આવી ભાઈ નવ એક બોલકોન એક હજાર એક રૂપિયા છે ભાઈ એક હજાર એક બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ એક હજાર પચાસ રૂપિયા પચાસ બોલકોન એક હજાર પચાસ રૂપિયા પચાસ બોલકોન એક હજાર પચાસ બાવન એક હજાર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ નવ દસ આઠ અગિયાર બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર પચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અગિયારસો અગિયારસો બે બે રૂપિયા અગિયારસો બે ત્રણ અગિયારસો ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ અગિયારસો ત્રીસ પાંત્રીસ બોલકોન અગિયારસો ત્રીસ પાંત્રીસ છે ભાઈ કોઈ અગિયારસો ત્રીસ પાંત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અગિયારસો ને ચોપન રૂપિયા ચોપન બોલકોન અગિયારસો ચોપન અગિયાર ચોપન ને બાવન અગિયારસો
હલો મહેમાન, ભાઈ સુપર છે.
અગિયારસો ચોપન,
ચોપન આવી આવો ભાઈ. આઠસો ને પચાસ રૂપિયા પચાસ એકાવન આઠસો એકાણું રૂપિયા એકાવન બોલકોન આઠસો એકાણું રૂપિયા એકાવન છે ભાઈ આઠસો એકાણું રૂપિયા એકાવન બોલકોન આઠસો એકાવન બાવન આઠસો ને બાવન રૂપિયા બાવન બોલકોન આઠસો બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ દસ આઠ પાંચ સિત્તેર બોતેર ચોતેર પચાસ એકાવન બાવન આઠસો ને બાવન રૂપિયા બાવન ત્રાણું ચોરા પચાસ નવસો બે ચારસો આઠ નવ દસ નવસો દસ આપણા હતા નવસો ને દસ રૂપિયા દસ બોલકોન નવસો દસ રૂપિયા દસ છે ભાઈ કોઈ નવસો દસ રૂપિયા દસ નવસો દસ ને અગિયાર અગિયાર રૂપિયા નવસો અગિયાર રૂપિયા અગિયાર બોલકોન નવસો અગિયાર એના છે પાવન નવસો અગિયાર
સારું છે.
નવસો ને અગિયાર રૂપિયા. જુઓ
નવસો રજાકભાઈ નવસો જોઈ લો જોઈ લો જોઈ લો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા એક ભાઈ દોકડિયા ભાઈ નવસો એક રૂપિયા બોલકો નવસો એક રૂપિયા છે ભાઈ નવસો એક રૂપિયા બોલકો નવસો એક બોલો બે ભાઈ ભાઈ બે ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ એકવીસ બાવીસ પચીસ દસ સત્યાવીસ નવસો અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા નવસો છત્રીસ પાંચ છત્રીસ છત્રીસ ને ત્રણ વાર પાવા નવસો છત્રીસ
એ ભાઈ બે ભેગા હાલશે જોજો ભાઈ. અરે ભાઈ રજા
નવસો છત્રીસ,
એક એક હજાર એક બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ ત્રીસ બત્રીસ એક હજાર બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એક હજાર પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન આઠ નવ દસ સાઠ એકસઠ બાસઠ પાંત્રીસ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અગિયારસો અગિયારસો રૂપિયા એક બે ત્રણ
આમાં જો હાલ તમારે જોવું હોય તો.
કેમ
ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયારસો બાર તેર અગિયારસો તેર રૂપિયા તેર બોલકોને અગિયારસો તેર રૂપિયા તેર અગિયારસો તેર રૂપિયા ચૌદ અગિયારસો ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અગિયારસો છત્રીસ બાર છત્રીસ બોલકોને આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ અગિયાર પચાસ ના અગિયારસો પચાસ રૂપિયા પચાસ બોલકોને અગિયારસો પચાસ રૂપિયા પચાસ એકાવન અગિયારસો ને એકાવન રૂપિયા એકાવન બોલકોને અગિયારસો એકાવન ને ગુલાબી ભાઈ અગિયારસો એકાવન
ચૌદ ચૌદ એ હારું છે લા.
અગિયારસો ને એકાવન. જુઓ મિત્રો, ઊંચો ભાવ ભાઈ,
નવસો ને પચાસ નવસો ને પચાસ રૂપિયા પચાસ બે રૂપિયા બે બોલકોને આઠસો બે રૂપિયા બે બોલકોને આઠસો બે રૂપિયા બે બોલકોને આઠસો બે આઠસો બે છે ભાઈ બીજું કોઈ આઠસો બે ને ત્રણ આઠસો ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ દસ આઠ બાર સિત્તેર એકોતેર બોતેર છોતેર એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર ત્રીસ આઠસો ત્રીસ પાંત્રીસ બોલકોને આઠસો ત્રીસ પાંત્રીસ આઠસો ત્રીસ ને દોકડિયા ભાઈ આઠસો ત્રીસ આવી ભાઈ આના
ઉભા રહો, ઉભા રહો સાહેબ, નિલેશભાઈ.
આઠસો તરી,
નવસો નવસો હજાર કેટલા છે ભાઈ? નવસો હજાર નવસો રૂપિયા બોલ નવસો રૂપિયા એક નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન સાઠ નવસો સાઠ રૂપિયા આઠ બોલ નવસો સાઠ રૂપિયા આઠ એકસઠ એકસઠ બાસઠ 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 સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું હજાર એક હજાર બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા એક હજાર પંદર રૂપિયા પંદર બોલ એક હજાર પંદર રૂપિયા પંદર બોલ એક હજાર પંદર એક હજાર પંદર એક હજાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ દસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર છોતેર એકાણું બાણું બાણું રૂપિયા નાખા એક હજાર બાણું કે બાણું બાણું ને અંબર એક હજાર બાણું
એકડ એકડ એક હજાર બાણું.
નવસો નવસો આઠસો રૂપિયા બોલો આઠસો રૂપિયા આઠસો એક બે ચારસો આઠસો દસ અગિયાર બાસઠ આઠસો પચાસ આઠસો પચાસ એકાવન બાવન ચોપન બાવીસ બે ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ આઠસો ને પાંસઠ રૂપિયા પાંસઠ બિલકુલ આઠસો પાંસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર સોતેર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું આઠસો ને છન્નું રૂપિયા છન્નું બોલકોન આઠસો છન્નું રૂપિયા છન્નું બોલકોન આઠસો છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ એકવીસ બાવીસો પચીસ નવસો પચીસ ના છે નવસો પચીસ રૂપિયા પચીસ બોલકો નવસો પચીસ રૂપિયા પચીસ છે ભાઈ કોઈ નવસો પચીસ છવ્વીસ નવસો છવ્વીસ અશોકભાઈ નવસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ નવસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલકો નવસો એકત્રીસ રૂપિયા છે ભાઈ નવસો એકત્રીસ નવસો એકત્રીસ નવસો ને એકત્રીસ બત્રીસ નવસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા નવસો પાંત્રીસ એવું બોલો નવસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલો નવસો પાંત્રીસ પાંત્રીસ ત્રણ વાર પાવન.
નવસો પાંત્રીસ જો બહુ મોટો વકલ છે. નવસો ને પાંત્રીસ રૂપિયા.